ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાતજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. સવય હું પૂર્ણ આત્મા જ છું, તે પરમાત્માના દર્શન સદગુરુ એક ક્ષણમાં જ કરાવે છે. તો આત્માનું જ્ઞાન વશિષ્ઠ ઋષિએ બત્રીસ હજાર શ્લોકમાં કહ્યું છે. બ્રહ્માજીએ વીસ હજાર ત્રણસો ઓગણએંસી શ્લોકમાં કહ્યું છે અને વ્યાસજીએ ગીતામાં સાતસો ને એક શ્લોકમાં કહ્યું છે અને ભગવાન શંકરે એકસો ને બ્યાસી શ્લોકમાં આ જ્ઞાન કહ્યું છે. અને આત્મા જ્ઞાની પુરુષો તો સવય દોઢ અક્ષરમાં જ આ જ્ઞાન કહે છે અને બ્રહ્મજ્ઞાની પુરુષો તો એક ક્ષણમાં જ હાથના ઈશારા વડે સૌની ઓળખાણ કરાવીને તરત જ નિરાકાર પરમાત્માના આમ દર્શન કરાવે છે. છતાં અજ્ઞાની મનુષ્ય તો જુદા જુદા શાસ્ત્રોના શ્લોક બોલે છે, જુદા જુદા દેવોને પૂજે છે, જુદા જુદા પિતૃઓને પૂજે છે ને જુદા જુદા ભૂતોને પૂજે છે. તો આ ગીતા અધ્યાય નવ પચીસમાં આ જુદા જુદા દેવી દેવતા અને પિતૃ પૂજવાનું છોડી અને એક જ પરમાત્માને પૂજવામાં લાભ થાય છે. પણ હે અર્જુન, બ્રહ્મ જ્ઞાન જીવનમાં ઉતર્યા વિના તે બધા જ કાર્ય નિર્થક નકામા છે. અજ્ઞાની તમો કરોડો યજ્ઞ કરો, કુવા વાવડી કરાવો કે હાથી ઘોડા ગાયોનું દાન કરો, પણ મોક્ષ તો જીવતા બ્રહ્મજ્ઞાની વિના થવાનો જ નથી. વેશ ધારણ કરવાથી મોક્ષ મળતો નથી, કર્મકાંડ કરવાથી મોક્ષ મળતો નથી. જ્યાં સુધી બુદ્ધિમાં વિકાર અને વાસના નાબૂદ થઈ નથી ત્યાં સુધી પરમાત્માનું જ્ઞાન થતું નથી. જો ચિત્તને સ્થિર કરવું હોય તો બ્રહ્મનું ચિંતન કરવું જોઈએ, તે સિવાય ચિત્ત સ્થિર થવાનું નથી. જે આત્મા વાણી તથા બુદ્ધિ વડે આવે તેવો નથી, તેનાથી પર અને તે આનંદરૂપ પરબ્રહ્મમાં કાંઈ ફેરફાર કે લેપ લાગતો નથી. તે માટે આત્માને જાણવામાં શ્રુતિ કહે છે કે હૃદયની ગ્રંથિને ભેદીને બધા જ સંશયો એટલે શંકા છોડીને કર્મની એટલે કે કાયિક વાચિક માનસિક શક્તિનો નાશ કરી એક પરબ્રહ્મ નિષ્ઠા રાખવી જોઈએ. યોગ વાળો, અંતઃકરણવાળો અને સમાન દ્રષ્ટિવાળો યોગી સર્વ પ્રાણીઓમાં પોતાને અને પોતાનામાં સર્વ પ્રાણીઓને જુએ છે. જે મનુષ્ય પરમાત્માને સર્વત્ર જુએ છે અને બધું જ પરમાત્મામાં જુએ છે તેને માટે પરમાત્મા અદૃશ્ય રહેતા નથી અને તે પ્રભુને પણ અદ્રશ્ય રહેતો નથી. સર્વ પ્રાણીઓમાં રહેલો પરમાત્મા એક જ છે એમ એકપણાનો આશ્રય કરી જે જોગી સર્વભૂતોમાં રહેલા પરમાત્મા આનંદમય સત્ય આત્મા સ્વરૂપને ભજે છે તે સર્વ પ્રકારે કર્મમાં વર્તે તો પણ પરમાત્મામાં જ વર્તે છે. હે અર્જુન, જે સર્વ પ્રાણીઓમાં પોતાની જેમ સુખ અને દુઃખને સમાન જુએ છે તે યોગીને પરમાત્મા શ્રેષ્ઠ માને છે અને આવો જોગી ફરીથી ભવબંધનમાં પડતો નથી. આ ગીતા અધ્યાય છ શ્લોક ઓગણત્રીસથી બત્રીસમાં પુરાવો છે. તો અંતે શુદ્ધ કરીને બધા મલનો નાશ કરી તેમજ બધા પક્ષનો નાશ થશે ત્યારે ચિત્તની સ્થિરતા થશે, કારણ કે એક જ દેવ છે તે સર્વભૂતોમાં ગૂઢરૂપે સર્વવ્યાપી અને સર્વમાં સાક્ષી રૂપે તરીકે નિર્ગુણ રહેલો છે. માટે હૃદયની ગુફામાં સંકલ્પોને છેદી દેજો એટલે સ્વરૂપમાં લીન થવું થવું એટલે સ્થિર થયા તો પછી બીજું કશું જ કરવાનું રહેતું નથી, જેને કોઈ સાક્ષી પૂરનાર નથી. માટે વાસનાનો નાશ કરી ફરી ફક્ત પારબંધ ભોગવી લેવું, પણ નવા સચિત ક્રિયામણો થવા દેવા નહીં. સદગુરુ વડે જ્ઞાનરૂપી ખડક પકડીને વાસનાને કાપી સ્વરૂપમાં સ્થિર થવું. હે અર્જુન, અર્જુન પૂછે છે કે અંતર શુદ્ધિ કેવી રીતે થાય છે મને અને મલનાશ કેમ થાય? મનનો મેલ હંમેશા થાય છે તે સી રીતે ન થાય અને ચિત્ત સ્થિર સ્થિરની રીત બતાવો. ત્યારે શ્રી કૃષ્ણ કહે છે, તપ વગેરે કરી જ્ઞાન અગ્નિ વડે મેલનો નાશ કરી શુદ્ધ આત્મા થવું ને ગુરુની સેવા કરી મનને શુદ્ધ કર્યું નથી ત્યાં સુધી ફરી જન્મ લેવો પડશે. તપ એટલે શમ દમ કરીને અંતર બહાર શુદ્ધ થવું. અજ્ઞાનીનું તપ ત્રણ પ્રકારનું છે. મૌન વાણીથી બોલવું નહીં ને સમાધિમાં આંખ બંધ રાખવી ને હઠ કરીને સ્થિર થવું. ઇન્દ્રિયોની ક્રિયાને છોડી દે છે. જ્ઞાનીનું તપ સૂક્ષ્મ મૌન છે. શુદ્ધ કર્મ, શુદ્ધ આચાર, મનને પવિત્ર રાખવું છે અને ગુરુના વાક્ય ઉપર પૂરો વિશ્વાસ રાખવો. એટલું નહીં કરો તો ફરી જન્મ લેવો પડશે. માટે પોતાના આત્મા વડે પોતાને જાણી આત્મારૂપ બની જવું, કામરૂપી શત્રુને હણી નાખી પરમપદને પામવું છે. તો નિરાકાર પ્રભુને ઓળખે છે તે જ્ઞાન હાલમાં સદગુરુ સુદીક્ષાજી આપે છે. તે સંત નિરાકારી મંડળ ઇન્ડિકેપ ત્રણ રસ્તા માયા સિનેમા રોડ કુબેરનગરમાં રવિવારનું મળે છે. તો હું સર્વના સર્વેને આપણે પરમાત્માએ આપણા ઉપર કેટલી કૃપા કરી છે કે પરમાત્માએ પોતાનો બનાવી લીધો છે, પણ આપણે તો હજી બીજા દેવી દેવતાના સંપ્રદાયમાં જ જવાનું છોડતા જ નથી. તો આજથી નક્કી રાખો, હવેથી પ્રભુ હું એવી ભૂલ નહીં કરું. તો હું મારી આ સૌને મારા સૌ સુખી થાવ, સૌ એક સંગઠિત થાવ એટલું કહી હું મારી વાણી વિરામું છું.